અંકલેશ્વરમાં 48 કલાકમાં 3 લૂંટને અંજામ આપનાર કંજર ગેંગના 4 શખ્સોની ધરપકડ કરતી એલસીબી. અંકલેશ્વરના પાનોલી બાદ માંડવા અને પુનઃ પાનોલી નજીક 3 લૂંટને અંજામ આપ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો છે. અંકલેશ્વર પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ધામરોડ પાટિયાથી માંડવા ટોલ પ્લાઝા નજીક છેલ્લા 48 કલાકમાં ટ્રક ચાલકોને માર મારી લૂંટી લેવાના બનાવો સામે આવતા ભરૂચ જિલ્લા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. ભરૂચ એલસીબી પોલીસ દ્વારા સ્થળ પર તપાસ કરી અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં 48 કલાકમાં 3 લૂંટને અંજામ આપનાર કંજર ગેંગ 4 શખ્સોની ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વરના પાનોલી બાદ માંડવા અને પુનઃ પાનોલી નજીક 3 લૂંટને ઉપરા છાપરી લૂંટને અંજામ આપ્યો હતો. એલસીબી પોલીસે કંજર ગેંગના મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કરી રોકડા રૂપિયા 26,600 અને 8 મોબાઈલ મળી કુલ 65,600નો મુદ્દામાલ રિકવર કર્યો હતો.
મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ, ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આ જે ગુનાના પહેલા જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી થતી હતી પાનોલી, અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ જે ગેંગ જે છે એમાં કુલ 4 આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેન કેન રીતે ઊભા રાખી તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે.
સાહેબ, આ ગેંગ ભૂતકાળમાં 2016માં જ્યારે લેડીઝ વેશ પરિધાન કરી લૂંટને અંજામ આપ્યો છે, આ વખતે પણ એવી મોડસ ઓપરેન્ડી રહી છે કે અલગ રહી છે?
ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે એ સેમ મોડસ ઓપરેન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય હોવાનું અમને પ્રાથમિક દૃષ્ટિએ જાણવા મળ્યું છે. એમાંનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો, એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા.
સર, જે પ્રમાણે અંકલેશ્વર અને ભરૂચની અંદર આ ગુના અંજામ, એટલે આ ગેંગે અહીંયા આ વિસ્તારને એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કઈ બીજી રીતે, એવું કંઈ જાણી શકો?
ના, આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર, સુરત અંકલેશ્વર જે હાઈવે છે, ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોને આ લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલપહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા.
સાહેબ, આ લોકો રોકડ રકમની જનરલ લૂંટ કરતા હોય છે, મોબાઈલ અને એના માટે એ લોકો શું કરતા હોય છે? વેચી દેતા હોય છે? કઈ રીતે આખું અહીંયા?
એ લોકો મોબાઈલ છે એ વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે, રોકડની લૂંટ કરતા હોય છે. સાથે સાથે એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસ્તા ફરતા છે. બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે. એટલે લૂંટની સાથે સાથે આ જે ગેંગ છે એ તક મળીએ મોબાઈલ ચોરી પણ કરે છે, ઘરફોડ પણ એમણે કરેલી છે, જેમાં Ankleshwar police station, A division police station તથા રાજપારડી પોલીસ સ્ટેશનની ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાસ્તા ફરતા હતા, એને પણ અમે પકડી પાડ્યા છે.
આ સિવાય હજુ કેટલા આરોપી પકડવાના બાકી છે?
આ સિવાય એક આરોપી જે છે રામલાલ, એ હાલમાં ભાગી ગયેલ છે, પણ એ પણ ટૂંક જ સમયમાં પોલીસની ગિરફ્તમાં હશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.